હલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 સાયન્સ chemistry ચેપ્ટર નંબર 12 કાર્બનિક રસાયણ વિજ્ઞાનના પાયાના સિદ્ધાંતો અને પદ્ધતિઓ કરી રહ્યા છે. અને આજના લેક્ચરમાં આપણે ફક્ત અને ફક્ત IUPAC નામકરણ જે છે કાર્બનિક સંયોજનોનું, એને આપણે નિયમ બાય નિયમ, એટલે એક એક નિયમ સાથે આપણે એને ડિટેલમાં જોઈશું અને પ્રેક્ટિસ પણ કરીશું, જેથી આ લેક્ચર ભરવાથી IUPAC નામકરણને લઈને તમારા જો પણ ડાઉટ હોય એ બધા ડાઉટ જે છે આ લેક્ચર થ્રુ આપણે ક્લિયર કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. જો સાંભળો, IUPAC નામકરણની શરૂઆતમાં સૌથી પહેલાં બે નિયમો સમજી લઈએ કે કાર્બનિક સંયોજનોને નામ આપવા માટે સૌથી પહેલાં તો અણુમાં રહેલી લાંબામાં લાંબી કાર્બનની શૃંખલા, એટલે સૌથી લાંબી કાર્બનની ચેન, એને શું કરવી? પસંદ કરવી. હવે ધ્યાનથી જુઓ, આ જગ્યા પર તમને એક કાર્બનિક સંયોજનનો અણુ આપેલો છે. હવે મારે આને નામ આપવું છે. જો આને મારે નામ આપવું હોય તો સૌથી પહેલો નિયમ શું? તો કે કાર્બનની લાંબામાં લાંબી શૃંખલા પસંદ કરો. તો જો હું ચેક કરું અહીંયા શું થઈ શકે, તો કે કાર્બનની શૃંખલાઓ કેટલી રીતે બની શકે? તો કે 1 number, 2 number, 3 number, 4 number, 5 number, 6 number, 7 number, 8 number, 9 number. એક આ શૃંખલા મને મળી. બીજી જો 1 number, 2 number, 3 number, 4 number, 5 number, 6 number, આ સાતમો અને આ આઠમો, બરાબર? પણ તમે ધ્યાનથી જોશો તો ખબર પડશે કે સૌથી લાંબી શૃંખલા કઈ છે? 9 કાર્બનવાળી. એટલે આપણો રૂલ શું કહે છે? રૂલ એવું કહે છે કે લાંબામાં લાંબી કાર્બન શૃંખલા પસંદ કરવી. એટલે આ 8 વાળી તો પસંદ થશે નહીં, કેમ કે આપણી પાસે બીજી 9 કાર્બનવાળી એક શૃંખલા છે. એટલે લાંબામાં લાંબી શૃંખલા અહીંયા કઈ થશે? આ ઉપરવાળી થશે. એટલે આને હવે હું કાઢી નાખું છું. એટલે સૌથી પહેલો નિયમ આ રીતે કરવાનો. ત્યારબાદ કીધું છે કે જે જનક શૃંખલા, એટલે તમે જે સૌથી લાંબી શૃંખલા પસંદ કરી છે કાર્બનની, તે એમાં કાર્બન પરમાણુને ક્રમ આપવા માટે એવો છેડો પસંદ કરવો કે જે શાખિત કાર્બન પરમાણુને ન્યૂનતમ આંક આપે કાં તો મળે. જો સમજાવો, કેમ મેં આ બાજુથી 1 નંબર ના લખ્યો, કેમ આ બાજુથી જ 1 નંબર લખ્યો? તો એના માટે જો તમે વિચારી જો, તમે આમથી 1 નંબર લખવાનો ટ્રાય કરી જો, 1 નંબર, 1 નંબર, 2 નંબર, 3 નંબર, આ 4 નંબર, આ 5 નંબર, આ 6 નંબર, આ 7 નંબર, આ 8 નંબર ને આ 9 નંબર, બરાબર? હવે જો જ્યારે આમથી આપણે લખ્યું ત્યારે શાખામાં જે કાર્બન પરમાણુ આવેલો હતો એને અહીંયા કયો નંબર મળે છે? જો 2 નંબર મળે છે.
પણ પેલી બાજુથી હું જ્યારે લખું છું ત્યારે જે શાખા આવે છે એ કાર્બન પરમાણુઓને કયો નંબર મળી રહ્યો છે? જો 4 નંબર મળી રહ્યો છે. નિયમ શું કહે છે કે તમારે એવી બાજુથી નંબર ચાલુ કરવાના, એવી બાજુથી નંબર આપવાનું શરૂ કરવાનું કે જેનાથી આવતા શાખિત એટલે શાખામાં આવતા કાર્બન પરમાણુને સૌથી ઓછો આંકડો મળે. હવે આ 2 અને આ 4, એમાંથી ઓછું કોણ? 2. એટલે આપણે નંબર જે છે આ બાજુથી આપવાના શરૂ કર્યા, પેલી બાજુથી આપ્યા નથી. એટલે આ વાત જે છે એને ખાસ સમજવાની છે કે તમારે કાર્બનને જે નંબર આપો એ નંબર એવી રીતે આપવાના જેથી રસ્તામાં જો કોઈ બ્રાન્ચ આવતી હોય, કોઈ શાખા આવતી હોય, તો એ શાખાના કાર્બન પરમાણુ જે છે એને સૌથી ઓછો આંક એટલે ઓછો નંબર જે છે તે મળવો જોઈએ. આ રીતે સમજવાના છે તમારે રૂલ નંબર 1 અને રૂલ નંબર 2. ત્રીજા નંબરનો જો નિયમ જોઈએ તો એમાં લખ્યું છે કે મૂળ આલ્કેનના નામમાં શાખા તરીકે જોડાયેલા આલ્કાઇલ સમૂહોના નામ પૂર્વક તરીકે જોડવામાં આવે છે તથા વિસ્થાપક સમૂહોને યોગ્ય ક્રમ આપવામાં આવે છે. બરાબર? જુદા જુદા આલ્કાઇલ સમૂહોના નામોને અંગ્રેજી મૂળાક્ષરોના ક્રમમાં લખવામાં આવે છે. હવે જો ધ્યાનથી સાંભળો, આ CH3 methyl સમૂહ, CH2 CH3 ethyl સમૂહ, આ બંને આલ્કાઇલ સમૂહ છે. હવે મિથાઇલ જે છે એનો M અને ઇથાઇલનો E, તો ABCD ની અંદર પહેલા કોણ આવે? પહેલા આવે E, એટલે ઇથાઇલ જે છે એને આગળ લખવામાં આવે, મિથાઇલ જે છે એ પછી આલ્કેનની સાથે પૂર્વક તરીકે એને જોડવામાં આવે. એટલે જો મારે લખવું હોય તો કેવી રીતે લખાય? આલ્ફાબેટિકલ એટલે અંગ્રેજી અક્ષરો જે છે એમના જે ઓર્ડર જે છે એમના ક્રમ પ્રમાણે શું પહેલા આવે છે? ઇથાઇલ, એટલે 6 નંબરના કાર્બન ઉપર ઇથાઇલ એટલે 6 ઇથાઇલ આ રીતે લખાય. અને એના પછી જો 2 નંબરના કાર્બન ઉપર શું છે? મિથાઇલ, એટલે મારે લખવાનું 2 પછી મિથાઇલ, બરાબર? અને જે લાંબામાં લાંબી કાર્બનની શૃંખલા આપણે પસંદ કરી હતી એમાં કેટલા છે? 9 કાર્બન છે. 9 કાર્બન એટલે શું થાય? નોનેન. તો આ રીતે આ કાર્બનિક સંયોજન જે છે એનું નામ આપવામાં આવશે. જો 6 નંબર પર ઇથાઇલ, બરાબર, એને અંગ્રેજી મૂળાક્ષરોના ક્રમ પ્રમાણે લીધું છે. 2 નંબર પર મિથાઇલ ગ્રુપ અને પછી જે કાર્બન હતો, જે હાઇડ્રોકાર્બન, જે આલ્કેન જે છે એને લખવામાં આવ્યું. જો થઈ ગયું. આ આલ્કાઇલ સમૂહનું નામ જે છે આલ્કેનની આગળ પૂર્વક તરીકે આવી ગયું. અને સાથે સાથે આ અંગ્રેજી મૂળાક્ષરો વાળું પણ આપણે જો શું કરી દીધું છે, વ્યવસ્થિત ગોઠવી દીધું છે. ઇથાઇલ પહેલા આવશે, મિથાઇલ પછી આવશે.
તો આ પ્રમાણે તમારે ત્રીજા નંબરના નિયમનો ઉપયોગ કરવાનો છે. નિયમ નંબર 4 પ્રમાણે જો બે કે તેથી વધારે સમાન વિસ્થાપકો હોય તો તેમના ક્રમની વચ્ચે કોમા એટલે અલ્પવિરામ મૂકવામાં આવે છે. સમાન વિસ્થાપકોના નામને પુનરાવર્તિત એટલે રિપીટ કરી કરીને લખવાની જગ્યાએ એવું ના લખતા ડાય બે હોય તો ડાય, ત્રણ હોય તો ટ્રાય, ચાર હોય તો ટેટ્રા, પાંચ હોય તો પેન્ટા, છ હોય તો હેક્ઝા, આવા પૂર્વગોનો ઉપયોગ કરવામાં આવે છે. પરંતુ નામ લખતી વખતે વિસ્થાપકોના નામ અંગ્રેજી મૂળાક્ષરોના ક્રમમાં લખવામાં આવે છે. જો આપણે એને સમજીએ, આની વાત કરી લઈએ તો લાંબામાં લાંબી કાર્બન શૃંખલા કેટલી? 1, 2, 3, 4 અને 5. 5 એટલે આલ્કેન પેન્ટેન આવવાનું એ તો નક્કી જ છે, બરાબર? હવે ધ્યાનથી જુઓ, જોયું તો ખબર પડી 2 નંબરના કાર્બન પર મિથાઇલ મિથાઇલ બે વખત અને પછી 4 નંબરના કાર્બન પર પણ મિથાઇલ સમૂહ છે. તો આપણે આવું લખી શકીએ. જો અહીંયા 2 નંબરના કાર્બન પર બે વાર મિથાઇલ છે એટલે હમણાં જો આ કોમાવાળું વાપરીએ કે 2, 2 એટલે 2 નંબર પર 2 મિથાઇલ છે એટલે ડાય મિથાઇલ. ઓકે, પણ અહીંયા વાત એ છે કે 2ની સાથે પાછું આ ત્રીજું પણ છે એટલે કોમા કરીને 4 નંબર પર પણ મિથાઇલ, કુલ મળીને 1, 2 અને 3, 3 મિથાઇલ એટલે ટ્રાય મિથાઇલ અને પછી બની જશે પેન્ટેન. તો આ રીતે આનું નામ આપવામાં આવશે. જો થઈ ગયું, શું છે કે જો 1, 2 અને 3, 3 છે એટલે પૂર્વક લગાવ્યો ટ્રાય, પછી મિથાઇલ, પછી લાંબામાં લાંબી કાર્બન શૃંખલા એટલે પેન્ટેન, અને મિથાઇલ જ્યાં જ્યાં જે જગ્યા પર છે એ નંબરો જે છે એમની વચ્ચે શું મૂક્યું આપણે? અલ્પવિરામ મૂક્યું. જો 2 નંબર પર મિથાઇલ, બીજું એક 2 નંબર પર મિથાઇલ, 4 નંબર પર મિથાઇલ, એટલે 3 નંબરો પર કોમા, પછી ટ્રાય મિથાઇલ, કેમ કે કુલ મળીને 3 મિથાઇલ છે એટલા માટે. એના પછી આ જુઓ, આ કેમ આપ્યું? તો કે આને તમે નંબરિંગ આપો 1, 2, 3, 4, 5, 6, 7 એટલે હેપ્ટેન આવવાનું, હેપ્ટેન આવવાનું એ નક્કી થઈ ગયું. ખબર પડી કે 3 નંબર પર ઇથાઇલ છે, 4 નંબર પર 2 મિથાઇલ છે. તો આપણે એવું કહી શકીએ, જો અહીંયા પણ એવું જ અંગ્રેજી મૂળાક્ષરોના ક્રમ જોવાના. અહીંયા તો બધા મિથાઇલ જે છે સરખા હતા એટલે એ વાત આવી નહીં, પણ અહીંયા જો ઇથાઇલ ને મિથાઇલ બે વસ્તુ છે તો અંગ્રેજીના મૂળાક્ષરોના ક્રમ પ્રમાણે કોણ પહેલા આવે? ઇથાઇલનો ઈ પહેલા આવે, બરાબર? એટલે હવે ધ્યાનથી જો, મારે શું કરવું પડશે? 3 ઇથાઇલ, બરાબર? એના પછી 4 નંબર એટલે 4, 4, પછી 2 મિથાઇલ એટલે ડાય મિથાઇલ, શું આવશે? હેપ્ટેન. તો આ પ્રમાણે આને નામ આપવામાં આવશે. એટલે તમારે આ પણ જોડે જોડે યાદ રાખવાનું કે નામ લખતી વખતે વિસ્થાપકોના નામ અંગ્રેજી મૂળાક્ષરોના ક્રમમાં લખવામાં આવે છે. અને એટલા માટે તમને આ બે ઉદાહરણ જે છે સમજાવ્યા છે નિયમ નંબર 4માં. નિયમ નંબર 5 એક સિમ્પલ છે, જો સાંભળજો. જો બે વિસ્થાપકોના સ્થાન સમાન હોય તો અંગ્રેજી મૂળાક્ષરોના ક્રમમાં જે પહેલા આવે એને ઓછામાં ઓછો આંક એટલે ન્યૂનતમ ક્રમ આપવામાં આવે છે. દાખલા તરીકે જો સાંભળજો, તમે ચેક કરો તો તમને ખબર પડશે કે જો તમે આમથી નંબર આપવાનું ચાલુ કરો ને તો 1, 2 અને 3 નંબર પર આવે છે ઇથાઇલ, અને પેલી બાજુથી નંબર આપવાનું ચાલુ કરશો તો પણ 1, 2 અને 3 નંબર પર આવે છે મિથાઇલ, બરાબર? એટલે અહીંયા સ્થાન કેવા છે? સમાન છે. ત્યાંથી ચાલુ કરો તો આ 6 નંબર પર આવશે, અહીંયાથી ચાલુ કરો તો આ વાળું જે છે એ 6 નંબર પર આવશે, બરાબર? તો આવા વખતે શું કરવું? તો આવામાં એ જોવાનું કે આ ઇથાઇલ અને આ મિથાઇલ, ઇથાઇલનો ઈ અને મિથાઇલનો એમ, બરાબર? અંગ્રેજી મૂળાક્ષરો પ્રમાણે કોણ પહેલા આવે? ઇથાઇલ પહેલા આવે, તો એને સૌથી ઓછો નંબર આપવાનો. એટલે નંબરિંગ પછી આ રીતે કરવાના, 1, 2, 3, જેથી ઇથાઇલને ઓછો નંબર મળે. 4, 5 અને 6, 7 અને 8, 8 એટલે ઓક્ટેન છે. આપણે એવું કહી શકીએ કે 3 નંબર પર ઇથાઇલ, એના પછી 6 નંબર પર મિથાઇલ, પછી આવશે ઓક્ટેન. તો આ પ્રમાણે આ જે કાર્બનિક સંયોજન જે છે એને આ નિયમથી નામ આપી શકાશે. 6 નંબરના પોઈન્ટમાં તમને આલ્કાઇલ સમૂહ જે છે, શાખિત આલ્કાઇલ સમૂહ, શાખા ધરાવતો આલ્કાઇલ સમૂહ, એને નામ કેવી રીતે આપવું તે સમજાવવામાં આવ્યું છે. નિયમો ઉપરવાળા જ લાગવાના છે. જો જ્યાં શાખા હોય ત્યાં આગળ આપણે નંબરિંગ આપવાનું શરૂઆત કરીએ. 1 number, 2 number, 3 number, 4 number, 1 number પર મિથાઇલ, 3 નંબર પર મિથાઇલ, તો 1 અને 3, બે વખત મિથાઇલ એટલે ડાય મિથાઇલ. પછી આ જે 1, 2, 3, 4 જે છે આ શું દેખાય છે તમને? બ્યુટાઇલ દેખાય છે, બ્યુટાઇલ સમૂહ દેખાય છે, એટલે ડાયરેક્ટ જ બ્યુટાઇલ, બરાબર? હવે અહીંયા તો આ એકલો છે એટલા માટે, પણ બ્યુટાઇલ જ્યારે એક લાંબી કાર્બન શૃંખલા સાથે કોઈ કાર્બન સાથે જોડાયેલું હોય, શાખા સ્વરૂપે આખે આખું આપેલું હોય બ્યુટાઇલ, તો તે વખતે આ નામ જે છે એ શેમાં લખવામાં આવે છે? કૌંસમાં લખવામાં આવે છે. એ ઉદાહરણ હું તમને હમણાં થોડી વારમાં બતાવું છું. સાથે સાથે પેલું જે અંગ્રેજી નામોનો ક્રમ, એમાં પણ જો તમને ખબર હશે કે કેટલીક વખત આલ્કાઇલ સમૂહની આગળ આઈસો બ્યુટાઇલ, પછી આઈસો પ્રોપાઇલ, પછી નિયો પેન્ટાઇલ આવા શબ્દોનો ઉપયોગ કરવામાં આવે, તો એમાં આઈસો, નિયો, બરાબર, આ બધાના જે આગળના અક્ષરો છે, આઈસોનો આઈ, નિયોનો એન, આ બધાના આધારે ક્રમ નક્કી કરવામાં આવે, એટલે આઈ પહેલા આવે, એન નિયો પછી આવે, આવું નક્કી કરવામાં આવે. પણ કેટલીક વાર તમે એવું પણ જોયું છે કે આગળ સેકન્ડરી, ટર્શરી એવું લખેલું હોય, દ્વિતીયક, તૃતીયક એવું લખેલું હોય, તો એ આગળના જે શબ્દો છે ને દ્વિતીયક અને તૃતીયક, એને અંગ્રેજી મૂળાક્ષરોના ક્રમ પ્રમાણે નામ આપવામાં ઉપયોગમાં લેવામાં આવતા નથી. એના ઉદાહરણો હવે આપણે જોઈએ. દાખલા તરીકે આ કાર્બનિક સંયોજનને જુઓ તો તમને ખબર પડશે કે આમાં કાર્બન શૃંખલા સાથે જો તમે જોશો તો અહીંયા તમને આ રીતે એક આ ભાગ અને એક આ નીચેનો ભાગ તમને બે બે આલ્કાઇલ સમૂહ જે છે એ જોડાયેલા દેખાશે. તો હવે તમને એવું થશે કે આ રીતે છે તો આને નંબર કેવી રીતે આપવાના? કેમ કે જો જોશો તો ખબર પડશે 1 2 3 4 કાર્બન, બરાબર? અહીંયા પણ જુઓ 1 2 3 4 કાર્બન, હાઇડ્રોજન પણ આ બંનેની અંદર ચેક કરી લો તો સમાન આવશે. એનો મતલબ સમાન કદની શું જોડાયેલું છે? સમાન કદવાળા આલ્કાઇલ સમૂહ જે છે એની આખી આખી શાખાઓ તરીકે જોડાયેલા છે. તો આવા કેસમાં શું કરવાનું? તો આવા કેસની અંદર તમારે જેમાં વધારે ઉપશાખાઓ હોય, એટલે વધારાની બ્રાન્ચીસ નીકળતી હોય, દાખલા તરીકે જુઓ આ એક શાખા અને આ શાખાની પછી ઉપશાખાઓ, બરાબર, એને પસંદ કરવાનું નંબર આપવા માટે. અને અહીંયા જો આ એક શાખા, એની ઉપશાખા એક જ છે, જ્યારે આની ઉપશાખા કેટલી છે? જો આ રીતે આ નીકળે છે 1 2, બરાબર? એટલે વધારે આને પસંદ કરવાનો અને પછી કાર્બનના નંબર આપવાના. અને જો કાર્બનની શૃંખલાને નંબર આપીએ તો પણ જો ધ્યાનથી 1 2 નંબરનો carbon, 3 number, 4 number, 5 number, 6 number, 7 number, 8 number, 9 number, 10 નંબરનો કાર્બન. હવે આમ કેમ ના નામ આપ્યું? કેમ કે આમ એટલા માટે નામ ના આપ્યું કેમ કે આપણે ટ્રાય કરવાનો કે જ્યાં વિસ્થાપિત સમૂહો જોડાયેલા હોય એ બાજુ ન્યૂનતમ આંક આવવો જોઈએ, ઓછામાં ઓછો આંકડો આવવો જોઈએ. એટલે આપણે નંબરિંગ આમ ના કર્યું અને આ રીતે કર્યું. તો પહેલું આપણે શું સમજ્યા કે તમારે એ જોવાનું કે જ્યારે બે શાખાઓ જોડાયેલી હોય, સમાન કદની હોય, બરાબર, તો એમાં એ શાખા વધારે પસંદ કરવાની કાર્બન શૃંખલાને નંબર આપવા માટે, જેમાં ઉપશાખાઓ વધારે હોય, એટલે બીજી વધારાની બ્રાન્ચીસ નીકળતી હોય વધારે. તો આપણે આને પસંદ કર્યું. અને એના પછી આપણે નંબરિંગ કઈ બાજુ આપ્યા? એ બાજુ આપ્યા જે બાજુ આ વિસ્થાપકો જે છે વધારે જોડાયેલા છે, એનાથી દૂર આપવાના નહીં, એનાથી દૂરથી શરૂઆત કરવાની નહીં. તો આ રીતે આપણે જો અહીંયા આગળ શું કર્યું, કાર્બન શૃંખલા જે છે એને પસંદ કરી. હવે ધ્યાનથી જો આપણે એને નંબર આપીએ, નંબર કેવી રીતે અપાશે? તો જો આ 5 નંબરનો જે કાર્બન છે, 5 નંબરના કાર્બન સાથે જોડાયેલી આ આખે આખી જે આલ્કાઇલ સમૂહ, શાખિત આલ્કાઇલ સમૂહ જે છે એને પહેલા નામ આપી દઈએ. આપણે હમણાં જ વાત કરી કે શાખિત આલ્કાઇલ સમૂહ જે છે એનું નામકરણ કર્યા પછી એને શેમાં લખવાનું? કૌંસમાં લખવાનું. તો ધ્યાનથી જુઓ, બે અહીંયા તમે જોશો તો 1 2 3 4, 2 નંબરના કાર્બન પર ઇથાઇલ, એટલે 2 ઇથાઇલ બ્યુટાઇલ. આ એનું નામ થશે. કોનું? આ વાળી બ્રાન્ચનું જે 5 નંબરના કાર્બન સાથે જોડાયેલું છે તે. અને ત્યારબાદ આપણે જે આ કાર્બન શૃંખલા જે છે, બરાબર, એમાં જો 1થી 10 નંબર, 10 નંબર એટલે ડેકેન હોવાનું એ વાત નક્કી. અને બીજું એમાં 3 નંબર પર જો 3 અને 3 નંબર પર 2 મિથાઇલ જોડેલા છે એટલે ડાય મિથાઇલ. આ પ્રમાણે આ કાર્બનિક સંયોજન જે છે એનું નામ જે છે તમે આપી શકશો. ચક્રીય સંયોજનોના નામકરણની જો વાત કરીએ તો એક ચક્રીય સંતૃપ્ત સંયોજનનું નામ અનુવર્તી સરળ શૃંખલાવાળા આલ્કેનના નામની આગળ સાયક્લોપૂર્વક લગાવવાથી મળે છે. જો સમજાવું તમને, દાખલા તરીકે આ એક ચક્રીય કાર્બનિક સંયોજન છે, તો આપણે અત્યાર સુધી શું સમજ્યા છે કે આ જેટલા પણ તમને ખૂણા દેખાય છે, આ બધા જે કોર્નર છે એ બધું શું છે? કાર્બન છે. શું છે? કાર્બન. તો ગણો કેટલા છે? 1, 2, 3, 4 અને 5. 5 કાર્બન નો અનુવર્તી આલ્કેન કયો થાય? પેન્ટેન થાય. અને આ એક ચક્રીય સંયોજન જે છે એટલે હું અહીંયા લખું સાયક્લો અને પછી લખી દઈશ પેન્ટેન. તો આ પ્રમાણે આ લખ્યું છે જો કે એક ચક્રીય સંતૃપ્ત સંયોજનનું નામ તેના અનુવર્તી સરળ શૃંખલાવાળા આલ્કેનના નામની આગળ સાયક્લોપૂર્વક લગાવવાથી મળી જાય છે. હવે માનો કે આની અંદર ઉપશાખાઓ હાજર હોય, એટલે દાખલા તરીકે આ એક ચક્રીય સંયોજન તો ખરું, પાછું એની અંદર વધારાની શાખાઓ. તો પહેલા તો આનો મતલબ સમજી લઈએ. આપણે બધા જાણીએ છીએ કે આ રીતે શાખા આપેલી હોય તો એના છેડા પર શું હોય? CH3 હોય. આ જગ્યા પર શું હોય? CH3. આ છેડા પર શું હશે? CH3. અને અહીંયા શું હશે? CH2. આવું આપણે જાણીએ છીએ. તો જોઈને કહી શકીએ કે આ ઇથાઇલ ગ્રુપ છે, બરાબર, અને આ બંને શું છે? મિથાઇલ. ઓલરાઈટ. આપણે શું પ્રયત્ન કરવાનો કે જે વધારે શાખાઓ જ્યાંથી નીકળતી હોય તે કાર્બનને ન્યૂનતમ ક્રમ મળવો જોઈએ, એટલે નાનો ક્રમ મળવો જોઈએ. એટલે આપણે નંબર આપવાની શરૂઆત અહીંયાથી કરીએ. જો આ 1 નંબરનો કાર્બન, 2 નંબરનો કાર્બન, 3 નંબરનો કાર્બન, અને પછી આપણે એને નામ આપીએ કેવી રીતે? જો 1, 3 નંબરના કાર્બન ઉપર ઇથાઇલ ગ્રુપ અને પછી 1 નંબર, 1 નંબર પર 2 વખત મિથાઇલ એટલે ડાય મિથાઇલ. અને હવે જોજો 1, 2, 3, 4, 5 અને 6 કાર્બન, 6 કાર્બન વાળો આલ્કેન એટલે હેક્ઝેન અને ચક્રીય સંયોજન એટલે સાયક્લો, એટલે અહીંયા આવશે સાયક્લો હેક્ઝેન. તો આ પ્રમાણે આ ચક્રીય સંયોજન જે છે એનું નામ થશે. પછી તમારી બુકની અંદર તમને આ એક વધારાનું પણ આપેલું છે. આવી રીતે એક સાયક્લોહેક્ઝેન જ આપેલો છે, પણ એક બ્રાન્ચ અહીંયા નીકળે છે અને એક બ્રાન્ચ જે છે એ કંઈક આ રીતે નીકળે છે. તો જો બંનેમાંથી એક એક બ્રાન્ચ નીકળે છે, તો આને ક્રમ આપવા માટે તમારે આની આવી તકલીફ લેવાની કોઈ જરૂર નથી, કેમ કે અહીંયા તો અહીંયાથી પણ એક જ ઉપશાખા નીકળે છે, અહીંયાથી પણ એક જ ઉપશાખા નીકળે છે. તો સિમ્પલ આ રીતે જ નંબર આપી દેવા, 1 2 3 4 5 6, આ રીતે નંબર આપી અને એનું નામકરણ કરી દેવું. પણ સાથે સાથે એ બી ધ્યાનમાં રાખવાનું કે કદાચ કેટલીક વાર એવું બને, બરાબર, કે કોઈ કાર્બન પાસેથી એક કરતાં વધારે શાખાઓ નીકળતી હોય તો એ કાર્બન જે છે એને ઓછામાં ઓછો ક્રમ આવે એ રીતે તમારે આ નંબર આપવાના હોય છે. તો આ રીતે તમે આ નિયમનો ઉપયોગ કરીને ચક્રીય સંયોજનો જે છે એનું નામકરણ કરી શકશો. ત્યારબાદ આવે છે ક્રિયાશીલ સમૂહવાળા કાર્બનિક સંયોજનોનું નામકરણ. તો હવે જો આપણે જાણીએ છીએ કે કાર્બનિક સંયોજનની શૃંખલામાં જોડાયેલો પરમાણુ કે પછી પરમાણુનો સમૂહ જે છે એને કહેવામાં આવે છે ક્રિયાશીલ સમૂહ. અને ક્રિયાશીલ સમૂહના કારણે જ કાર્બનિક સંયોજન જે છે એ એક ખાસ પ્રકારના રાસાયણિક ગુણધર્મો જે છે એ ધરાવે છે. અને ઘણા બધા કાર્બનિક સંયોજનોની અંદર એક જ ક્રિયાશીલ સમૂહ આવેલો હોય તો એ પાછા ભેગા મળીને એક સમાનધર્મી શ્રેણીની પણ રચના કરે છે. દાખલા તરીકે આપણે આલ્કોહોલની વાત કરી હતી, મિથેનોલ, ઇથેનોલ, પ્રોપેનોલ, બ્યુટેનોલ, બરાબર. તો આ રીતે આપણે ક્રિયાશીલ સમૂહ વિશે જાણીએ છીએ. હવે એમના નામકરણની વાત કરીએ, ક્રિયાશીલ સમૂહ ધરાવતા કાર્બનિક સંયોજનોના નામકરણની વાત કરીએ તો જો એમાં શું છે કે ક્રિયાશીલ સમૂહ ધરાવતી દીર્ઘતમ એટલે લાંબામાં લાંબી કાર્બન શૃંખલામાં કાર્બન પરમાણુને ક્રમ એવા છેડેથી આપવામાં આવે કે જેથી ક્રિયાશીલ સમૂહ સાથે જોડાયેલો કાર્બન પરમાણુ ઓછામાં ઓછો ક્રમ ધરાવે, એટલે ન્યૂનતમ ક્રમ ધરાવે. હવે દાખલા તરીકે તમે આને જુઓ, અહીંયા કાર્બન શૃંખલાને આપણે બે રીતે નંબર આપી શકીએ છીએ. એક જો આ બાજુથી ચાલુ કરીશું તો 1, 2, 3 અને 4, એટલે ક્રિયાશીલ સમૂહ ધરાવતો કાર્બન જે છે એને 3 નંબર મળશે. અને જો તમે પેલી બાજુથી ચાલુ કરશો તો 1, 2, 3 અને 4, એટલે ક્રિયાશીલ સમૂહ ધરાવતો જે કાર્બન છે એને 2 નંબર મળશે. આપણો આ નિયમ શું કહે છે કે તમારે ક્રિયાશીલ સમૂહ જોડાયેલા હોય એવા કાર્બનને ન્યૂનતમ આંક આવે એ પ્રમાણે નંબરિંગ કરવાનું, એ પ્રમાણે આંકડા આપવાના. તો જો પેલી બાજુથી આપવું વધારે યોગ્ય રહેશે. અને પછી 1, 2, 3 ને 4 કાર્બન, 4 કાર્બન એટલે બ્યુટેન, બરાબર. અહીંયા OH હાઇડ્રોક્સિલ ગ્રુપ એટલે આલ્કોહોલની વાત છે, એટલે આને આપણે કહી શકીએ બ્યુટેન 2 ઓલ, બરાબર? શું થશે? બ્યુટેન 2, બે નંબરના કાર્બન પર હાઇડ્રોક્સિલ ગ્રુપ, આલ્કોહોલ માટે ઓલ જે છે એ પ્રત્યય લગાવીએ અને બ્યુટેન 2 ઓલ એ આ કાર્બનિક સંયોજનનું આ નિયમ પ્રમાણે શું થશે? નામ થશે. અને હવે સમજીએ એક અગત્યનો મુદ્દો કે જેમાં કોઈ કાર્બનિક સંયોજન જે છે એના બંધારણીય સૂત્રની અંદર તમે જુઓ તો તમને બે ક્રિયાશીલ સમૂહ જોવા મળે. અહીંયા જુઓ OH, અહીંયા છે કીટોન. તો આવી રીતે જ્યારે બે બે ક્રિયાશીલ સમૂહ જોવા મળે તો કયા ક્રિયાશીલ સમૂહને અગ્રિમતા આપવી? અગ્રિમતા એટલે પહેલી પસંદગી કોને આપવી અને કયું ક્રિયાશીલ સમૂહ જે છે એને ફક્ત પૂર્વક તરીકે લખવું, બરાબર? તો એના માટે આપણા પાસે આ ક્રમ છે, આ ક્રમ જે છે એને યાદ કરી લેવો, બરાબર? દાખલા તરીકે આ પ્રમાણે એક કાર્બનિક સંયોજન આપેલું છે. મારી પાસે કીટોન અને હાઇડ્રોક્સી બે પ્રકારના ક્રિયાશીલ સમૂહો મને જોવા મળી રહ્યા છે. તો જો મને આ ક્રમ યાદ હોય તો મને ખબર પડે કે હાઇડ્રોક્સિલ કરતા કીટોન જે છે આગળ આવે છે, અગ્રિમતા આને વધારે આપવામાં આવે છે. એટલે પછી કાર્બન શૃંખલાને હું નંબર આપું તો આ બાજુથી આપીશ 1, 2, 3, 4, 5, 6, 7 નંબર પર જોડાયેલું છે હાઇડ્રોક્સી, એને પૂર્વક તરીકે લખીશ એટલે 7 હાઇડ્રોક્સી, 7 નંબર વાળો આલ્કિન એટલે હેપ્ટેન, અને 2 નંબર પર કીટોન છે એટલે 2, પછી ઓન. આ પ્રમાણે આ કાર્બનિક સંયોજનને હું શું કરીશ? નામ આપીશ. અગ્રિમતા આપું એ ક્રિયાશીલ સમૂહ પ્રત્યયમાં જાય અને એના સિવાયનો જે છે એ પૂર્વક તરીકે લખવામાં આવે. આ વસ્તુ યાદ રાખજો. અને જ્યાં હાઇડ્રોક્સિલ અને કીટોન સમૂહ જોડાયેલા હોય તેવા જે કાર્બનિક સંયોજનો જે છે એમને હાઇડ્રોક્સી આલ્કેનોન તરીકે નામ આપવામાં આવે છે. એમાં કીટોનને અગ્રિમતા આપીને પ્રત્યયમાં લેવામાં આવે છે, હાઇડ્રોક્સી આગળ પૂર્વક અને આલ્કેનોન નોન કીટોન પાછળ પ્રત્યય તરીકે લેવામાં આવે છે. આ વસ્તુ આ ક્રમ ઉપરથી તમે આવા નામ આપી શકો. હજી એક ઉદાહરણ જોઈએ આ જગ્યા પર. તો જો આ બીજો નિયમ એવું કહે છે કે હેલોજન જુઓ, ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન જુઓ તમે, બરાબર, તો તરત જ એમને પૂર્વક તરીકે જ લેવાના, બરાબર? અને અહીંયા જુઓ આલ્કીન, આલ્કાઇન, આ જે અહીંયા ક્રિયાશીલ સમૂહો જે છે એ તો આ ક્રમની અંદર અગ્રિમતા ક્રમની અંદર આવે છે. તો આ ધ્યાનથી જુઓ, અહીંયા ડબલ બોન્ડ દેખાય છે મને, અહીંયા આગળ આલ્કીન દેખાઈ રહ્યું છે, એટલે હું નંબરિંગ આ બાજુથી આપીશ 1, 2, 3, એટલે આવે 3 બ્રોમો, બરાબર? 3 કાર્બન એટલે પ્રોપેન, એટલે પ્રો, પણ અહીંયા ડબલ બોન્ડ છે એટલે પ્રોપ, પછી અહીંયા શું આવશે? 1 અને પછી ઇન, પ્રોપ 1 ઇન. આ જે છે એનું નામ થશે. કેમ? કેમ કે જો 1 નંબરના કાર્બન સાથે પછી અહીંયા આગળ આલ્કિન છે એ જોડાયેલું છે, બરાબર? એટલે હવે તમારે વિચાર એ કરવાનો કે ભાઈ બ્રોમિન એટલે આ હેલોજન અને આ ડબલ બોન્ડ વાળું જે છે એમાંથી કોને અગ્રિમતા આપવી? તો એ તમે જો આ બે નિયમો જાણતા હોય તો તમે જાણી શકો કે આ જે ઇન જે છે, આલ્કિન જે છે, એને અગ્રિમતા આપી એને પ્રત્યયમાં લેવામાં આવશે અને આગળના ભાગમાં પૂર્વગમાં લેવામાં આવશે કોણ? બ્રોમિન જે છે એને લેવામાં આવશે, કેમ કે આ નિયમ એવું કહે છે, જુઓ ધ્યાનથી, બરાબર? એટલે આ રીતે તમે કાર્બનિક સંયોજનોને આ બે નિયમો યાદ રાખીને નામ આપી શકો છો. ત્યારબાદ જોવાનું છે કે એક જ પ્રકારના ક્રિયાશીલ સમૂહોની સંખ્યા એક કરતા વધારે હોય. જો એક કરતા વધારે છે ક્રિયાશીલ સમૂહ, પછી આ જો એક કરતા વધારે ક્રિયાશીલ સમૂહ હોય તો તેમની સંખ્યા દર્શાવવા માટે ક્રિયાશીલ સમૂહોના પ્રત્યયની આગળ ડાય, ટ્રાય વગેરે પૂર્વક લગાવવામાં આવે છે. હવે ક્રિયાશીલ સમૂહ જે આ OH જે છે એનો પ્રત્યય શું થાય? ઓલ. આ કેટલા છે? બે, એટલે ડાય ઓલ, બરાબર? ત્રણ હોત તો ટ્રાય ઓલ. આ રીતે આવા કિસ્સામાં જનક આલ્કેનનું પૂરું નામ ક્રિયાશીલ સમૂહ પ્રત્યયની પહેલા લખાય છે. જો સાંભળજો ધ્યાનથી, બરાબર? 1 2 એટલે ડાય ઓલ થયા એક નંબરના અને બે નંબરના કાર્બન પર, એટલે અહીંયા 1 2 કરેલું છે. અને પ્રત્યયની આગળ જનક આલ્કેન, હવે બે કાર્બન વાળો આલ્કેન કોણ? ઇથેન, એનું પૂરેપૂરું નામ લખાય. એટલે આ કાર્બનિક સંયોજન જે છે એનું નામ ઇથેન 1,2 ડાયોલ થશે. ડાયોલ બે OH છે એટલા માટે ડાયોલ. હવે આમાં એક ધ્યાન આપવા જેવી બાબત એ છે કે કેટલીક વાર કાર્બનિક સંયોજનોની અંદર તમે એકથી વધારે દ્વિબંધ કે ત્રિબંધ જોવો. જો અહીંયા ડબલ બોન્ડ, ડબલ બોન્ડ કેટલા છે? બે છે. તો આ ધ્યાન આપવાનું. જો અહીંયા શું લખ્યું છે, તો આલ્કેનના અંગ્રેજી નામના છેડેથી એન દૂર કરવામાં આવે. એટલે એક વસ્તુ તો નક્કી થઈ ગયું છે જો કે અહીંયા આલ્કિન, આલ્કિન, બરાબર? આલ્કિનનો જે પ્રત્યય છે ઇન લાગે. શું લાગે? ઇન. બે વખત છે એટલે ડાય ઇન, એ તો આવવાનું, એ વાત નક્કી છે. આપણે નંબરિંગ આપી દઈએ 1 2 3, એટલે એક નંબર અને ત્રણ નંબર. જો એક નંબર ત્રણ નંબર પર ડાય ઇન. પણ આગળ તમે ભૂલથી શું કરી દો? ભૂલથી આ જો એટલું યાદ હોય, આ ઉપરનો નિયમ યાદ હોય તો તમે ભૂલથી એવું કરી દો કે અહીંયા 1 2 3 4 ડાયરેક્ટ બ્યુટેન લખી દો, પણ એવું નહીં. એક કરતાં વધારે ડબલ બોન્ડ કે ટ્રિપલ બોન્ડ તમને જોવા મળે તો જો પહેલાં તો ચાર કાર્બન વાળો બ્યુટેનનું અંગ્રેજી નામ આ રીતે લખાય, બ્યુટેન. એની અંદરથી આ એની, જો નિયમ શું કહે છે, એની જે છે એને દૂર કરી દેવાનું. એનીને તમે અહીંયાથી હટાવી દો તો બાકી શું રહ્યું? બ્યુટા. અને એટલા માટે પછી આગળ લખવામાં આવે છે બ્યુટા 1,3 ડાઇન. આ રીતે કેટલીક વાર ડબલ બોન્ડ અને ટ્રિપલ બોન્ડ એક કરતાં વધારે હોય તો આ નિયમ પણ યાદ રાખવાનો હોય છે. એટલે બહુ નાની નાની બાબતો જે છે જે તમે યાદ રાખશો તો તમે IUPAC નામકરણ જે છે એની પર માસ્ટરી કરી શકશો.